છોટાઉદેપુર મધ્ય પ્રદેશ જોડાવાંટ રેલ્વે ગરનાળું પાણી ભરાઈ જવાથી વાહન વ્યવહાર ઠપ્પ થયો છે. બોલેરો રેલવે પાટા વચ્ચે ફસાતા જાગૃત નાગરિકે કર્યો વિડીયો વાયરલ. છોટાઉદેપુર મધ્ય પ્રદેશ જોડાવાંટ રેલવે ગરનાળું પાણી ભરાઈ જવાથી વાહન વ્યવહાર ઠપ્પ થયો. બોરોલો રેલવે પાટા વચ્ચે ફસાતા જાગૃત નાગરિકે કર્યો વિડીયો વાયરલ. ગંભીર બીમાર દર્દીને હોસ્પિટલ પહોંચાડવા ડ્રાઈવર દ્વારા જીવના જોખમે રેલવે પાટા ઉપરથી ગાડી પસાર કરતા ગાડી પાટા વચ્ચે ફસાઈ હતી. ગરનાળામાં પાણી ભરાઈ જતા બીમાર વ્યક્તિને લઈ જતી બોલેરો રેલવે પાટા વચ્ચે ફસાતા ગ્રામજનોએ ટ્રેક્ટર વડે ખેંચી બહાર કાઢી. ગરનાળુની જગ્યાએ રેલવે ઓવરબ્રિજ કરવાની ગ્રામજનોએ માંગણી કરી છે.
છોટાઉદેપુરના અંતરિયાળ વિસ્તારમાં જોડાવાંટ ગામે જે ગરનાળો આવેલું છે, એ ગરનાળાની અંદર પાણી પુષ્કળ પ્રમાણમાં ખૂબ ભરાઈ જવાથી વાહન વ્યવહાર ઠપ થઈ ગયો છે. અને અત્યારે જે ઉપરથી જે તાત્કાલિક જે બીમાર માણસોને હોસ્પિટલ લઈ જવા માટે એક બોલેરો ગાડી જે રેલવે પાટા પર જઈને ઓળંગવા જતાં અત્યારે જે પાટાની વચ્ચે આવી ફસાઈ ગયેલ છે. તો મારે તંત્રને વિનંતી છે કે આ વિસ્તારની અંદર જે જોડાવાંટ ગામે જે બે ગરનાળા આવેલા છે, એ મેન ગરનાળાને ઓવરબ્રિજમાં મંજૂર કરી અને આવનાર સમયમાં હંમેશાનો માટેનો નિકાલ થાય એ માટેની વ્યવસ્થા ઊભી કરે ગવર્મેન્ટ, એવી અપીલ છે. નહીં તો બહુ ખૂબ જ પરિસ્થિતિ ગંભીર છે એવી છે ભવિષ્યમાં, જેથી અગાઉથી ચેતના આપવા જરૂરી છે.
અલ્ફેઝ પઠાણનો રિપોર્ટ, S9 news, Chhota Udepur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.